નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય અંબે જય અંબેના નારા સાથે બે મંડપ સપ્લાય ખમણ કેમ્પ વેરાબરવાળા પટેલ વિઠ્ઠલભાઈ ડાયાભાઈનો પરિવાર વેરાબર અને સહકાર પાવન ભૂમિના દાતા શ્રી પ્રજાપતિ અશોકભાઈ મોમનવાસ તરફથી તથા વિઠ્ઠલભાઈના પુત્રો મળીને કેમ્પનું આયોજન કરે છે, જે ચૌદ વર્ષમાં કેમ્પનું આયોજન કરતા થવું કે દેવ મંડપ સપ્લાય તરફથી કરવામાં આવે છે અને માતાજીના આવતા તમામ ભક્તો આ લાઈવ ખમણનો અનેરો આનંદ લઈને માતાજી તેમનો અવિરત કાર્યમાં સહકાર એવી પ્રાર્થના કરે છે. Reporter Bhanubhai Prajapati, news seven India, Dubhala.
દેવ મંડપ સપ્લાયર ખમણ સેવા કેમ્પ, પટેલ વિઠ્ઠલભાઈ પરિવાર વેરાબર. અમે છેલ્લા ચૌદ વર્ષથી ખમણ સેવાનું કામ કરી રહ્યા છીએ. અંબાજી ચાલતા પગપાળા યાત્રિકોને ફૂલ ભરપેટ ખમણ ખવડાવીને અમે એનો અનેરો આનંદ લઈ રહ્યા છીએ.
દરેક ભક્તોને જય માતાજી.
દરેક ભક્તોને જય માતાજી, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.